સુધરી જાય. કારણ કે આપણે આ અવતારની માંડીને બેઠા છીએ, પણ મહાન પુરુષોએ કીધું છે કે આ કોટે કોટે જન્મથી આ કર્મના બોજા ઉપાડતો ઉપાડતો આવ્યો,
હર.
અને જ્યારે જ્યારે એવા સદગુરુ પરમાત્માનું જ્યારે શરણું મળી ગયું છે ત્યારે બધોય બોજો માથેથી ઉતારી નાખ્યો. એટલે જન્મ એટલા માટે કબીરદાસ કહે છે કે આ જન્મ જલમના મારા કાર્ય સુધારી નાખ્યા. એટલા માટે જેના ભાગ્ય બળવું હોય છે એ ઘેર સંત પધારે છે અને કરે સમરણ તો આ ભવજળ તારે છે.
કરે.
ભવજળમાં આટલું બધું શું સુખ છે ને શું દુઃખ છે એનો હજી સુધી ક્યારેય વિચાર કર્યો ક્યારેય નહીં.
નથી.
કારણ કે જે ભૌતિક સુખ છે એ ક્ષણભંગુ છે, એ ઘડીક હોય અને ઘડીક ન હોય. આ ભૌતિક સુખ છે, આ ભૌતિક સુખમાં કોઈ દી શાંતિ મળતી નથી.
નથી.
એટલે શાંતિ ક્યાં મળે છે? એટલે મહાન પુરુષોએ કીધું છે કે શાંતિ પમાડે તેને સંત કહીએ, એના દાસના દાસ થઈ રહીએ.
કહીએ. રહીએ.
આ શાંતિ જો પમાડવાનો જો માર્ગ હોય તો એક જ સંતનું શરણ, આ સિવાય આને શાંતિ મળતી નથી.
નથી.
આવડો મોટો સંસાર છે અને આવડું મોટું જગત છે, પણ મહાન પુરુષોએ આ સંસારને કેવો કીધો છે કે સપના જેવો. એટલે આખા ભગત કહે છે કે આ સપનું હતું એ સમી ગયું,
હર.
સપનું હતું એ સમી ગયું કે આ જાગીને જોતા નક્કી થયું કે આ નિજ નામ
અરે
નામ બધી ખોતા.
ખટપટ બધી સપનાને જાતા કેટલી વાર લાગે? જાગી ગયો, આંખ ઉઘડી ગઈ એટલે સપનું વયું ગયો. એમ સદગુરુના શરણે જ્યારે જાય છે ત્યારે એનું આ સપનું સમી જાય છે અને જાગી જાય છે એના સ્વરૂપમાં અખંડ અને અવિનાશી આ સ્વરૂપનો એને અનુભવ થઈ જાય છે. પછી એને ક્યારેય સપનું રહેતું નથી.
નથી.
એટલા માટે આ સંસારને તોરલય પણ કીધું છે કે જેસલ, આ તો સપના જેવો છે સંસાર, તું કરી લે વિચાર, આ માથે જમનો મારશે. એટલે આ મહાન પુરુષોએ આ સંસારને સપનું માન્યું છે. અને એ આપણને પણ ખુદ નક્કી થાય. આપણને રાત્રે હુતા હોય અને સપનું આવ્યું હોય અને અઢળક સંપત્તિ હાથમાં આવી ગઈ હોય, પછી આંખ ઉઘડે એટલે કાંઈ હોય
નહીં,
કાંઈ નહીં. એમ આ જાગૃત સપનું છે, આ જાગૃત સપનું છે. કારણ કે મોટી મોટી બિલ્ડિંગો અને મોટરની સાહેબી સંપત્તિનો કોઈ પાર નહીં, પણ આંખ વિસાણે કાંઈ હોય
નહીં.
ઓલો આંખ ઉઘડે નથી અને આ આંખ વિસાણે નથી, બે હરખા.
નથી. સપના
એમાં
આ 50 100 વર્ષનું, ઓલું 2 કલાક.
આ સપનાની મહાન પુરુષોએ વાત કરે છે કે ભાઈ, તું જાગીને જો તારા રૂપને અને ખોળે જોતામાં તું ખોવાણો છો. એક વખત તું તારા રૂપને નક્કી કરી લે, તારા સ્વરૂપને નક્કી કરી લે, કારણ કે તને ક્યારેય આ સપનું લાગુ પડશે
નહીં.
અને જ્યારે જ્યારે સદગુરુના શરણે જાય છે ત્યારે એના સપનું બધું સમી જાય છે, કોઈ પ્રકારની કલ્પના રહેતી નથી. એટલે નિરાજ મહારાજે કીધું છે કે રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી. આદિ અને અંતને મધ્યમ બોલે એ વસ્તુ છે હાચી.
હાચી.
મૂળ શાનનો આપણે અનુભવ કરો. આપણે જ્યારે આ નિરાતની શાન જ્યારે નમણમાં તમને પ્રત્યક્ષ થાય છે. નિરાતની શાન આદિ અને અંતના આ મધ્યમમાં આ જે બોલે છે એ વસ્તુ છે
હાચી.
આ શાન નિરાતની છે. એટલે ઘણા ઘણા એમ કહેશે કે આ નિરાત વાળા કે આમ આમ શું કરતા હશે? કોઈ કહે કે હવે કાંઈ રહ્યું નથી,
એમ કે હા,
હવે કાંઈ રહ્યું નથી.
નથી.
પણ આ નિરાતની શાન છે. આદિ અને અંતનો જે તમારો મધ્યમનો જે મૂળ છે એ વસ્તુ સાચી છે. એક વખત અમે વડોદરા ગામમાં ગયા હતા.